દ્વારકા નજીક વસઈ ગામની સીમમાં રહેતા વીરુબેન માણેક અને તેના પરિવાર પોતાના ખેતરમાં આવેલ ઘરમાં સૂતા હતા. ગત રાત્રિના સમયે અજાણ્યા પાંચ બુકાનીધારી ઈસમો આવીને પોતાના હાથમાં લાકડી અને છરીઓ બતાવી પરિવારના છ સભ્યોને માર મારીને મૂઢ ઘા કરીને ઈજા પહોંચાડી તેમને પહેરેલા સોના ચાંદીના દાગીના અને રૂપિયા મળીને એક લાખ બાણું હજાર પાંચસો તેમજ એક પોઈન્ટ પાંચ લાખ સહિત કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ તેતાળીસ લાખની લૂંટ ચલાવીને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા વીરુબેન અને તેમના પરિવારને એકસો આઠની મદદથી દ્વારકાની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. એક વ્યક્તિને વધુ સારવાર અર્થે જામનગર રિફર કરવામાં આવ્યા હતા. દ્વારકા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. એલસીબી ડોગ સ્ક્વોડની મદદ પણ લેવામાં આવી છે. હાલ આ મામલે વધુ તપાસ ચાલુ છે.
વસઈ ગામના વીરુબેન વાઇફ ઓફ મંગાભાઈ માણેક, હિન્દુ વાઘેર, વસઈ ગામની સીમવાળાની વાડીમાં ગઈ તારીખે એક છ બે હજાર સત્તરના રાત્રિના બેથી ત્રણ વાગ્યાના સુમારે એના ઘરે અજાણ્યા પાંચ માણસો મોઢા ઉપર ઓઢણી વીંટેલ અને ઉંમર આશરે પચીસથી ત્રીસ વર્ષના.